હર હર મજા માતા જીટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આવી રેસીપી આવી જશે કંઈક, તો આપણે આની રેસીપી બનાવવાની છે. વીડિયો તમે બધા બનાવી રહેજો ને આપણે વીડિયો કે દઈ શરૂ.
તો સરસ મજાના મસ્ત મજાના હોંડિયા બોલે તો તમારી ભાષામાં કદાચ ઝીંગા હશે, અમે એને હોંડિયા કહીએ ને. બે હોંડિયા તો બહુ મોટા હોંડિયા છે હવે જો.
ઓલું ટાઈગર.
આ ટાઈગર છે, એક છે ટાઈગર ને એક છે હાથી દેશી. બોલે તો આ બહુ મોટું છે એવું લાગે મને તો. મારા હાથ કેવડા કેવડા છે, મારા હાથ કરતા હોંડિયા મોટા છે એવું લાગે છે. અને સરસ મજાના કંઈક આવી રીતના હોંડિયા લેવા છે આપણે ગામમાં, એટલે વેસાતા મળી ગયા. અને ચાલો તો આપણે આને ખૂટલા છીએ જલ્દી જલ્દી કા. તો આપણે આ હોંડિયા છે ઝીંગા અને દેશી કહેવામાં આવે તો મસ્તીના છે ને બેક તાજા, એટલે આપણે માથા બેક રાખવાના છે કાંઈ.
હા.
તો સારું પડશે. આવી રીતે ખૂટવાનું શરૂ છે.
માથા રાખવાના છે.
મોટું ખૂટશે કેમ ખૂટવાનું? એટલે અહીં પણ ઘણું મોટું છે કાંઈ. એ લે તો એને ઓલું ઓલું હાવ હાવ ઓલું કર્યું લે. હા, સાસત ખૂટી બહુ વિશાળ લાગે.
એ સાસ જ કૂટવાની હોય, તેમાં બીજું કઈ ન હોય.
મમ્મી, મોટું હોંડિયું છે તો.
ધનજીભાઈ આવ્યા તો અમારે હોંડિયા રમવા તો.
આમ જો ટાઈગર ધનજી.
ટાઈગર જરૂર ધનજી. સરસ, ચાલો તો આવી રીતે કઈ ખૂટવાના છે. તો જો બે મોટા હોંડિયા ખૂટાઈ જશે. એક આ છે ટાઈગર અને આ છે મોટું દેશી. મસ્ત બે કા. અને આ બધી મસ્ત જ છે, ખૂટવાનું શરૂ જ છે. તો ચાલો કેવી રીતે રેસીપી બનાવી અને કેવી રીતે ખૂટી આપણે જોઈએ. અને ઘણા ખરા શું કરે, આ ટાટિયા ખૂટી નાખે, આ ટાટિયા ખૂટી નાખે, આ પૂંછડું ખૂટી નાખે, અહીં માથું ખૂટી નાખે, તો વધ્યા કેટલું?
નહીં, આ બધું કાઢ નાખાય, આ કાઢ નાખાય, આ કાઢ નાખાય, આ પણ એક આ તો ખાસ રહેવા જ દેવાય.
માથું રહેવા જ દેવાનું. માથું છે ને ખાસ રહેવા દેજો, અખતરો કરજો.
એમ નહીં.
એ લે, આ તો જલ્દી જલ્દી બધાય ખૂટે જાય, કાંઈ વાર ન લાગે કા. મોટા છે ને એટલે વાર ન લાગે ને, જાય તો પછી બોલે ફફડાટી બોલે.
વાર ન લાગે. મશીનથી વાર લાગે કઈ?
મશીન શું તું કા? મારું મશીન, હા મારું મશીન છે કે એટલે કઈ વાર ન લાગે ને તો તાત્કાલિક પૂરું બંધ છે હવે કેતો.
તાત્કાલિક તાત્કાલિક એમના રેસીપી બની જાય, તમે આમને તેમને કરશે ને થાય યાર.
એવું છે. તો આપણે છે ને લસણનું કળિયું બધું શેપી લીધું ને પછી નાખ્યું એમાં આદુ. એ અહીંયા તો ડુંગળી મળવાનું શરૂ લાગે હે કે તેને ફટાફટ રેસીપી બની જાય એમ.
ફટાફટ ડુંગળીને આવતા જ મળવું પડે કે નહીં પેલા?
અલગ ટ્રીક અપનાવી આપણે. આમાં આદુ નાખી દીધું, કોથમરી નાખી દીધી અને લસણનું કળિયું અને મરચું બધું ભેળવી નાખ્યું આપણે. આમ જો એકદમ આખલે ભેળવું બાપ, મેં ભેળવું કાંઈ ઘટે તો બાકી કાંઈ ન ઘટે. હે. એ ડુંગળીનું કટિંગ, લીલા મરચાંનું પણ કટિંગ, મસ્તીનું મરચું અને આપણા ઝીંગા કૂટેલા મસ્તીના પીડ્યા છે. ચાલો
મિત્રો, તો આપણે તેલ ગરમ મૂકી દીધું છે, બધો મસાલો થઈ ગયો છે તૈયાર. તેલ ગરમ મૂકી દીધું. તેલ આપણે થોડું ગરમ થઈ જવા દઈએ. તેલ ગરમ થઈ ગયું છે તો પહેલાં તો આપણે નાખી દઈશું હિંગ અને પછી આપણે નાખીશું ડુંગળી. તો આપણે હમણાં કોઈ વસ્તુ કાંઈ નાખવાનું છે નહીં, આમાં ડુંગળી પકાવવાની છે લાલ થઈ જાય ત્યાં સુધી. તો નાખ્યું આપણે લીલા મરચાં, લીલું મરચું નાખ્યું આપણે. આપણી ડુંગળી જો થોડી થોડી સડી ગઈ છે.
ક્યાં?
તો આપણી ડુંગળી થોડી થોડી સડી ગઈ, લાલ કલર આવી ગયો.
હા, આવી ગયો.
તો આપણે નાખ્યું એક ચમચી ધાણા જીરું.
નાખ્યું છે તો ધાણા જીરું 1.5 ચમચી નાખ્યું. પછી આપણે ચિકન મસાલો નાખવાનો છે, આદુ લસણનું પેસ્ટ નાખવાનું છે. એવું આદુ લસણનું પેસ્ટ નાખી દીધું છે અડધું.
આદુ લસણનું પેસ્ટ અડધું નાખ્યું, જીરું નાખ્યું, થોડુંક નાખ્યું વધારે.
જરૂરિયાત પ્રમાણે આખું જીરું
ચિકન મસાલો
થોડોક નાખ્યો છે ચિકન મસાલો,
સ્વાદ પ્રમાણે મીઠું.
નમક, મીઠું, બરાબર છે.
હા, આપણે નાખી દઈશું હવે હળદર. હળદર આપણે છેલ્લે નાખવાની.
હળદર
તો બોલવાનું બંધ રાખું.
હા,
હવે આપણે નાખશું લસણ વાળું મરચું.
આપણું ભેળું કાંઈ ઘટે?
કઈ નથી ઘટે. લાવો, હવે મરચું પકાઈ નાખવાનું, આમ હલાવતું જવાનું છે.
સાચી વાત થઈ જાય.
હા, તો આવી રીતના હલાવવાનું. મરચું બધું ભાંગી ગયું, કાંઈ બળ્યું નથી, તો મેં હલાવ્યું એવી રીતના હલાવવાનું છે બધાને.
બધાને. વાહ,
રસોઈ બનાવતા હોય એને.
ઠીક છે, ચાલો હાલો.
તો જો મરચું પાકી ગયું છે, તો આપણે થોડુંક નાખવાનું છે પાણી. પાણી નાખવા છું, ગેસ પછી થોડોક ફૂલ.
પાણી નખાય પછી ગેસ કરી દેવાનો ફૂલ.
લાવો ચમચા મારા હાથમાં.
વાહ, ગરમી ટપકાઈ ગયો પણ તો.
તો જો મેં કેવું હલાવ્યું, કાંઈ સોટ્યું નથી, કાંઈ નથી ને મસ્ત મજાનો મસાલો બધો પાકી ગયો. પાકી ગયો કે તમે જોઈએ જ દેખતા છે, મસ્ત મજાનો મસાલો પાકી ગયો.
બરોબર બરોબર છે, પાકે છે, મસ્ત પાકે છે. સાચી વાત.
આમાં છે આપણે ઝીંગા
ઝીંગા બોલે તો
હાંડિયા ચિકન મિક્સ.
બરોબર છે.
તો આપણે ઝીંગા નખાઈ ગયા છે. હવે આપણે હલાવવાનું છે આવી રીતના. પણ છે ને મને હળવું બહુ ગેસ મને નીચે પડે નથી. તમને હવે તો પીળો કલર લાગતો હશે.
સડે પછી ખબર પડે તો કેવો કલર છે એમ. શું કેવું હે?
હા, તો આપણે ટાઈગર હોંડિયું હતું એ કાળું હતું અને રાતું થઈ ગયું.
તું આખે આખી કેમ હલ્લા? એમ નહીં, તું આખે આખી
તમે અહીંયા કોલા
તારા તો સીધી
3 દિવસ અહીંયા લીધું છે.
ટાઈગર હોંડિયું હતું, કાળું હતું, કાળા કલરનું, તો હવે રાતું થઈ ગયું છે. તો આપણે આવી રીતના આમાં થોડીક ચડવા દેવાનું છે આમાં. થોડું સડી ગયું છે.
ઘણો ખરો સડી ગયું છે, બરોબર છે.
હા, આવી રીતના બે ત્રણ વખત હલાવ્યું છે, સડી ગયું. તો હવે આપણે નાખી દઈશું પાણી આમાં. અને આ ઝીંગામાં આપણે કલર કલર બદલે નહીં.
સફેદ જ હોય ને એટલે કા?
હા.
તો હજી આમાં પાણી નાખવાનું છે, આપણે પાણી નાખ્યું છતાંય. બધાય કરતા મોટું હોંડિયું હે. ભાઈ ભાઈ, મતલબમાં શાક ડૂબી જવું જોઈએ. અને પાણી બાણી નાખાઈ ગયું છે, વ્યવસ્થિત સડી જાય ત્યાં સુધી આને ઢાંકી દેવાનું છે અને ગેસ વધારી દેવાનો છે. તો ચાલો, ગેસ વધારી દીધો છે ને હવે ઢાંકી દઈએ. ચાલો તો આપણે શાક હવે ખોલી, કેટલું સડ્યું જોઈ. એ લે, આ તો હવે તો સડી ગયું એવું લાગે, કામ લાગે.
એક થોડીક વાર છે.
થોડીક જ વાર છે. વાહ.
ચાલો આપણે સડી જાય પછી બતાવી પાછા, બન્યા રહેજો.
એવું છે, વાહ. ચાલો ચાલો મિત્રો, તો શાક સડી ગયું છે, ગેસ કરી દીધો છે બંધ. તો મસ્તીનું આપણું શાક સડી ગયું છે, સડીને થઈ ગયું છે તૈયાર. અને આપણે બોલે તો કોથમરી નાખી દઈએ. કોથમરી નાખ્યા પછી થોડા ઘણા બાજ્યા નાખી દેવું કે બાજ્યા ભેગા છે અહીંયા કરે. એ ધનજી, તાર પંખો કરે નહીં. એ બાજ્યા નાખવાનું શરૂ છે ભાઈ, કન્ટિન્યુ. વાહ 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 વાહ, બધાય. અને આપણે નાખી દઈએ કોથમરી. હાલો, બધી કોથમરી નખાઈ દઈએ, રેડી. વાહ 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 વાહ. તો મસ્તીનું એક નંબર શાક આપણે બની લીધી. અને તો આવી રીતનું કંઈક શાક બની ગયું, એક નંબર બની ગયું, મસ્ત મજાનું બની ગયું છે. તમને કેવું બધાને લાગ્યું કહી દેજો. અને ખાસ એકાદ વખત આવી રીતે શાક બનાવો, તમને બધાને મજા આવી છે, મને એવું લાગે. તો આપણે સમસામાં લઈ કેમ લાગે ટચ કરી જોઈ. અને એક સમસામાં તો એક જ હોંડિયું હેમું લ્યો આપણું એમ છે ત્યાં ભાઈ. એક સમસામાં એ ધનજી આગું રાખતો તું. એક ચમચામાં એક હોંડિયું હેમું છે મિત્રો. ફાઇનલી આપણું આવી રીતનું કંઈક હોંડિયું છે. તો આ નાનું, ચાલો, સરસ શાક બની ગયું છે મિત્રો. આપણે છે ને થોડુંક ગરમ હતું, એને ઠરવા દીધું. ઠેર્યા પછીનું તો આવી રીતનું કંઈક કલર આવી ગયો. અને ખરેખર ગરમા ગરમ તો કંઈ કલર આવે તો નહીં જ. જો આવી રીતનું કંઈક તેલ અને કલર અને આવી રીતનું કંઈક શાક છે આપણું. તો આવી રીતનું શાક અમે બનાવ્યું. તમને કેવું બધાને લાગ્યું કોમેન્ટમાં અવશ્ય કહી દેજો. અને બે હોંડી આપણા મોટા છે. આ હોંડિયું છે ને કાળું હતું ને એ છે, આ થોડુંક કૂણું છે અને આ આપણું મોટું હતું એ છે. તો આવી રીતનું કંઈક શાક બનાવ્યું છે મેં. તો હોંડિયાનું શાક બનાવ્યું કહેવાય અને આવી રીતે બનાવ્યું. તો જો આવું રસો વધારે છે ને તોય તેને તેલ પરફેક્ટ દેખાય છે. અને સરસ મજાનું આપણે જો જમવાનું કરી દીધું શરૂ. અડધો રોટલો તો દાબી ગયો, કંઈ વાર લાગે અહીંયા. અને આવી રીતનું કંઈક છે શાક.
આ હોંડિયું જોવો.
બહુ મોટું છે કા?
એ મારું છે હો, એક અહીંયા હે લાલ પડતો. બે મારા હે.
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે આવા જ વિડીયોમાં. જય માતાજી, બાય.